તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો રેલીમાં આવેલા મુસ્લિમ સમાજે શું કહ્યું છે ચૈતર વસાવા વિશે, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો પાંચસો લાઇક ને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે રેલીઓ પણ કાઢી રહ્યા છે અને ઘણી યાત્રાઓ પણ કરી રહ્યા છે દોસ્તો. આજે એમ કહેવાય છે કે રાહુલ ગાંધીના આવવાના ગુજરાત તરફ ચાર દિવસ થયા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવાના છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ પણ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજનો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં મુસ્લિમ સમાજ એવું બોલ્યા છે કે સેતો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તો મીડિયાવાળાએ પૂછ્યું હતું કે તમારે કયા નેતા વધુ તમને પસંદ આવે છે, તો મુસ્લિમ સમાજ એવું બોલ્યા હતા કે સેતો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે, અમને સેતો વસાવા વધુ પસંદ છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો એમ કહેવાય છે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ પણ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કે કોણ હારવાનું છે, કોણ જીતવાનું છે, તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે અને ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે કે સેતોભા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લાગી રહ્યા છે. અને સેતો વસાવા સેતો વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર.